તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ફરી એક વખત નવા વિડીયોની અંદર. આજે આપણે આંગણવાડી પગાર વધારાને લઈને વાત કરીશું કે આંગણવાડી પગાર વધારો છે કયા કયા બહેનોને લાગુ પડશે. અહીંયા મિત્રો જો આ પ્રમાણે એક માહિતી આવેલી છે કે 8000 રૂપિયા, 4000 રૂપિયા, સોરી મિત્રો 800, 400, 400 એ પ્રમાણે પગાર વધારો થયો છે. પ્લસ મિત્રો આ પગાર વધારો અને હમણાં જે પણ 2025નો નવો પગાર વધારો છે, બંને પગાર વધારાની આપણે સરખામણી કરીશું કે ક્યારે કેટલો પગાર વધારો થયો છે. મિત્રો બંને PDF છે તમને આપી દઈશું. એના માટે આપણે GP OFFICIAL YouTube channel પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. પરિપત્રમાં મિત્રો જે પ્રમાણે જાહેરાત આવેલી છે એ બધી આપણે વાત કરીશું. પરિપત્ર જાહેર થયો છે કે આ રીતના મિત્રો કે કેટલો તમને પગાર વધારો મળશે, તો સ્ટેપ બાય સ્ટેપ બધી વાત કરીએ. એ પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી, વિડીયો લાઇક કરી, બધા બહેનો સુધી વિડીયો શેર કરજો કે એ પણ હવે ભાઈ મહા આંદોલન છે એ બંધ કરે, કારણ કે ઓલમોસ્ટ જાહેરાત આવી ગઈ છે અને બંધ પણ થઈ ગયું છે. હવે આંદોલન છે શરૂ નથી. હવે વાત કરીએ આપણે તો પહેલાં તો આ વિડીયો છે તમામ બહેનો સુધી શેર કરજો, કારણ કે રાજ્યના આંગણવાડી કાર્યકર ડાંગરો છે એ બધાને પગાર વધારાનો લાભ છે મળવાનો છે. એ મિત્રો તમે જોઈ શકો છો કે એને કેટલો પગાર વધારો મળવાનો છે. અહીંયા આ રાજ્યના આંગણવાડી પગાર વધારો કાર્યકર ડાંગરો, મિની આંગણવાડી કાર્યકરો બધાને મિત્રો પગાર વધારાની મંજૂરી આપવા બાબત આ પરિપત્ર છે. એ મિત્રો તમે જોઈ શકતા છો કે સચિવાલય ગાંધીનગર છે ત્યાંથી આ પરિપત્ર આવેલો છે. ક્યાંથી? ગુજરાત રાજ્ય મહિલા બાળ વિકાસનું જે પણ ઠરાવ છે એ પ્રમાણે આઈસીડીએસનો પણ મિત્રો અહીંયા. તો મિત્રો ઘણા બહેનો જો પહેલાં તો મેં તમને કીધું હતું ને ભાઈ, એક વિડીયોમાં મેં તમને જણાવેલું છે, બે ડાઉટ મેં બતાવેલા હતા, ક્લિયર કરેલા હતા. બીજો કે જેમાં નવી લિસ્ટ છે. આ પહેલાં મિત્રો પહેલાં તમારો કેટલો પગાર વધારો થયો એની પહેલાં તો વાત કરીએ કે ઠરાવ અહીંયા આપેલો છે કે ગુજરાત રાજ્યમાં મંજૂર થયેલ ટોટલ 53,029 કેન્દ્રોમાં આંગણવાડી બહેનો છે, તો એ બધી બહેનોને મિની આંગણવાડી કાર્યકર તેઓની જે પણ સેવાઓ છે, માનધન વેતન છે કે જેમાં વધારો કરવામાં છે મિત્રો અહીંયા 3000, પછી અહીંયા 5500, 28,100% સ્ટેટ બર્ડન છે એના હેઠળ માસિક રૂપિયા 1300 મળીને ટોટલ કેટલો પગાર થાય. તો આ પ્રમાણે મિત્રો તમારે અહીંયા 2500 રૂપિયાનો અને એ પ્રમાણે વધારો થયો છે 1300નો. મિત્રો આ હતું 2017માં મિત્રો એટલો પગાર વધારો થયો, 2017માં એટલો પગાર વધારો થયો છે. તો હવે આપણે 2025ની અંદર કેટલો પગાર વધારો થયો છે મિત્રો, 2025ની જો મિત્રો વાત કરીએ તો ત્યારે કેટલો પગાર વધારો થયો છે એ પણ મિત્રો એની આખી PDF છે એ તમને આપી દઈશું કે જેથી કરી તમને પણ ખબર પડે. તો મિત્રો અહીંયા ટોટલ અત્યારે કેટલો પગાર વધારો થયો છે. માનધન વેતન મિત્રો પેલા હમણાં થોડાક સમય પહેલા છે જેટલી પણ બહેનો છે એ બધીને કાયમી શું કહે કે અહીંયા કાયમી નોકરી ઉપર લેવાનો નિર્ણય પણ કરેલો હતો. પહેલાં તમે છે અહીંયા મિત્રો અહીંયા જોઈએ તમે જોઈ શકતા છો કે 2017માં કેટલો પગાર વધારો થયો હતો. અહીંયા લખેલું છે આંગણવાડી કાર્યકર હાલનું માસિક વેતન જે પ્રમાણે તમારું છે માસિક માનદ વેતન કે જે 5500 રૂપિયા છે. કેટલું? 5500 રૂપિયા. એમાં 800 રૂપિયાનો વધારો કરી ટોટલ 6300. તો મિત્રો, આ વખતે આ 6300 છે કે એમાં લગભગ 1500 રૂપિયાનો વધારો કરેલો છે. કેટલા? 1500 રૂપિયાનો વધારો કરેલો છે, અથવા મિત્રો એનાથી વધારે કરેલો છે. હું તમને ફિક્સ અત્યારે નથી કહેતો કેટલો કરેલો છે. બાકી મિત્રો, એની પીડીએફ તમે જોશો એટલે તમને બધી ખબર પડી જશે, બધો આઈડિયા આવી જશે. આંગણવાડી 13 ડાંગર છે કે જેનો 28 હતો, 28 2800 હતો કે જેમાંથી 400 વધારી 3200 કરેલો છે પગાર. અને મિત્રો, મિની આંગણવાડી કાર્યકર છે એનો મિત્રો અહીંયા એટલો છે 3200, જેમાં 400 વધારે 3600 કરેલો છે. હવે મિત્રો, 2017માં તો આમાં સુપરવાઇઝર જે પણ છે એનો પગાર વધારો થયો જ નથી, એનો પગાર વધારો નથી થયો. એનો પગાર વધારો મિત્રો 2600 રૂપિયા છે એ કરેલો છે 2025માં. આટલો મિત્રો તમને પગાર મળશે. અને મિત્રો, અહીંયા નીચે તમે આવો એટલે આના માટે ઠરાવ 2017-18નો ઠરાવ છે, અંદાજપત્ર. એમાં આ જે પણ મંજૂરી કરી હોય એના મિત્રો આ જે પણ પરિપત્ર મંજૂર થયો એ બધું અહીંયા લખેલું છે. તો મિત્રો, 2026નું મિત્રો જે પણ પીડીએફ છે એ મિત્રો 2026ની જે પણ પીડીએફ છે આપણે આ ડબલ્યુસીડીની સાઇટ છે ત્યાં નથી મળતી ઘણાને. તો મિત્રો, એ ડબલ્યુસીડીની સાઇટ પર નહીં, પરંતુ તમને છે, પરંતુ મિત્રો તમને આપણી ઓફિશિયલ સાઇટ છે આપણી gpofficial255.com કરીને મિત્રો આપણી સાઇટ છે કે જ્યાં તમને મિત્રો આખી અપડેટ મળી રહેશે. જો તમને ત્યાં અપડેટ નથી મળતી તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવલ 1ની અંદર જોઈન થઈ જજો. ત્યાં પણ મિત્રો મેં તમને છે સંપૂર્ણ અપડેટ છે આપી દઈશું કે જેમાં મિત્રો શું જાહેરાત કરેલ છે મિત્રો, તેમાં તમને શું શું મળશે. તેમાં મિત્રો તમને વિડીયો પણ મળી રહેશે, પછી જે પણ પીડીએફ છે પણ મળી રહેશે, તમારો પગાર વધારો ક્યારથી શરૂ થશે બધી અપડેટ છે ત્યાં તમને આપવામાં આવશે. ખાસ કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવલમાં જોઈન થઈ જાઓ અથવા તો મિત્રો gpofficial255.com search કરી ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો. વિડીયો પસંદ હોય તો લાઈક કરી દેજો. મળીશું ફરી એક વખત નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.